જય શ્રી રાધે વિદ્યા મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યા મિત્રો, ધોરણ 12 તમારી ઇકોનોમિક્સમાં સેક્શન બીમાં પાસ થવાનું પારસમણી હું તમને લઈને આવ્યો છું. ઇન શોર્ટ કેટલાક બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, I tell you in that video, બરોબર છે? એની પહેલાં સેક્શન એના અપલોડ થઈ ગયા છે, જસ્ટ ચેક it out, બરોબર છે? આઈએમપીસ, Paper Presentation, આ બધું તમારું એન્ડનો ટાઈમ છે, બરોબર છે? તો યસ, ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો શરૂઆત કરીએ.
ઓકે, સો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણી પાસે સેક્શન બીના imp, બરોબર છે? ઘણું પણ ખરાબ છે, બટ યસ, let start, બરોબર છે? જે છે અહીંયા જો 10 10 કરીને છે, પછી એના મેં તમને આન્સર પણ પ્રોવાઈડ કર્યા છે, લગભગ 60-70 જેવા છે, બરોબર છે? Let start, time waste કર્યા વગર. અવાજ થોડો મારો ધીમો રહેશે, વોલ્યુમ વધારજો. કાનમાં હેડફોન વગેરે જે તમને ભરાવવું હોય, હેડફોન વગેરે ભરાઈ શકો છો, રાઈટ? આલેખ એટલે શું? મોસ્ટ imp સવાલ છે, ધ્યાનથી એનો આન્સર સાંભળી લો. અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ. પછી એક એક હું સોલ્વ નથી કરાવતો, રાઈટ? આર્થિક વિકાસનો અર્થ, બેંક રેટ. હવે અહીંયા જે મળશે ને આને તમારે ચૂકવાનું નથી. એક પણ સવાલ એવો ના હોવો જોઈએ કે જે તમને ના આવડવો જોઈએ, ના આવડતો હોય, રાઈટ? બાકી મેં તમને છેલ્લા 5 વર્ષના બોર્ડના પેપર કીધું જ છે અને મેં તમને આ કીધું છે અને બાકી મેં તમને કીધું છે કે ભાઈ જે તમને આવડે છે કરી દો, એ પ્લાનમાં તમે જોઈ લીધું હશે. બેંક રેટનો અર્થ, આરબીઆઈની સ્થાપના ક્યારે કરવામાં આવી, મોસ્ટ imp. બેંક રેટ બધા imp છે, આમાં હું તમને એક પણ નહીં કહું, બરોબર, કે આ ઓછો imp છે. ગરીબી રેખા એટલે શું, બરોબર છે? તો તમને આવડતો હોય છો, બરોબર છે, ઇગ્નોર કરજો કે મતલબ ઓકે કે તમને આવડે, જે નથી આવડતો એને હું તમને જવાબ આપું છું. ધનધન યોજનાની શરૂઆત, આ તારીખ અને યર બંને. પછી પીગુના મતે બેરોજગારીનો અર્થ, ટચુકડા ઉદ્યોગોનો અર્થ, મૃત્યુદરનો અર્થ, ડબ્લ્યુએચના મતે આરોગ્યનો અર્થ. આ એના જવાબ છે નંબર સાથે, બરોબર? જેમ કે પીગુના મતે મૃત્યુદરનો અર્થ ઉદ્યોગોની જે નાના ટચુકડા ઉદ્યોગો, ડબ્લ્યુએચના મતે આરોગ્યનો અર્થ માણસના ભૌતિક, માનસિક, સામાજિક કલ્યાણને આરોગ્ય કહી શકાય. એનો અર્થ છે, પોઝ કરો અને વાંચી લેજો જે તમને નથી આવડતું, ઓકે? અને ક્યાંક લખી દેજો તમને ના આવડતું હોય. આલેખ દોરવા માટે અને સમજવા માટે શેનું જ્ઞાન જરૂરી છે? આંકડાશાસ્ત્રનું જ્ઞાન, બરોબર છે? ક્યાં ગયું? નીચે જોઈ લો, બરોબર? પછી વાત કરું આગળ, માથાદીઠ આવક એટલે શું? કોરનું પૂરું નામ CORE, chapter number 1, જમણી બાજુના પેજ ઉપર નીચે જ આપેલું હશે, centralise online real time exchange, બરોબર છે? ચેપ્ટર નંબર 1 ક્યાં? બરોબર, આપણું પેલું પાછળના ચેપ્ટરમાં છે આ તો, ઓકે. પછી વાત કરું રેપો રેટ એટલે શું? સાપેક્ષ ગરીબીનો અર્થ, પ્રધાનમંત્રી જનધન આવી ગયો, બરોબર છે? પ્રધાનમંત્રી જનધન યોજના. ભારતમાં જોવા મળતી બેરોજગારી કયા સ્વરૂપની છે, બરોબર છે? મૃત્યુદર શોધવાનું સૂત્ર, ગૃહ ઉદ્યોગનો અર્થ અને માનવ મૂડી રોકાણ એટલે શું, બરોબર છે? તો એના આ આન્સર છે, બરોબર છે, કે ભાઈ કુલ રાષ્ટ્રીય આવકને વસ્તી સાથે ભાગતા માથાદીઠ આવક મળે. સીઓઆરઈનું પૂરું નામ, બરોબર છે? રેપો રેટ કોને કહેવાય? સમાજ વધુ આવકે જે છે વધુ આવકની તુલનામાં જે છે માથાદીઠ આવક, સાપેક્ષ ગરીબી છે, બરોબર છે? પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં, પણ તમારે શક્ય હોય તો તારીખ પણ યાદ રાખી દેવાની. ભારતમાં જોવા મળતી બેરોજગારી માળખાગત સ્વરૂપની છે, મોસ્ટ imp. મૃત્યુદર, બરોબર છે? બધા જ imp છે, હું વચ્ચે વચ્ચે બોલું તો પણ એટલું યાદ રાખજો, બધું imp છે, બરોબર છે?
પછી જો વાત કરું કે ભાઈ ગૃહ ઉદ્યોગ કોને કહેવાય અને પછી મૂડી ખર્ચને માનવ મૂડીરોકાણ કોને કહેવાય, બરોબર છે. ચલો, પછી જો વાત કરું આ બાજુ જાહેર માહિતીને સતત આવૃત્તિમાં દર્શાવતી હોય તો શું દોરવામાં આવે? જીવનની સતતમાં સાથે સાથે અસતત પણ યાદ કરી દેવાનું, રાઈટ? આમાં આલેખ આવશે, પહેલાંમાં આકૃતિ આવશે. I hope તમને સમજાતું હશે બોસ, બરોબર છે. આમાં આલેખ આવે, સતતમાં આલેખ આવે, અસતતમાં આવૃત્તિ આવે, આકૃતિ આવે. જીવનની ભૌતિક ગુણવત્તાની રજૂઆત કોણે કરી હતી? Most IMP. Reverse repo rate એટલે શું? પછી વાત કરું વિશ્વની સૌ પ્રથમ બાર્સોલિના, બરોબર, bank of Barcelona, I think તો એ જ છે, જોઈ લઈએ. આ જો છે ને બેંક ઓફ બાર્સોલિના. પછી જો વાત કરું એની સ્થાપનાની તારીખ પણ યાદ રાખજો, તો યર. નિરપેક્ષ ગરીબ એટલે કોને કહેવાય? ઈસવીસન 2011માં ગુજરાતમાં પણ યાદ રાખવાનું, કેરળમાં પણ યાદ રાખવાનું અને ભારતનું ત્રણેયનું યાદ રાખવાનું. રોકડિયો પાક એટલે શું? લેણદેણની તુલામાં પૂરાંત છે એમ ક્યારે કહેવાય? હુંડિયામણ દર એટલે શું? અને ક્રિપ્ટોનું કયા પ્રકારનું ઉદાહરણ છે? બરોબર છે. આ તમારે ખાસ કરીને જોવાના છે, આ એના આન્સર છે, બરોબર છે. ચલો, I hope તમને સમજાતું હશે. નેક્સ્ટ જો વાત કરું સ્તંભાકૃતિ, ઓએનજીસીનું પૂરું નામ મોસ્ટ IMP. સ્તંભાકૃતિ એટલે શું? ઉપર આલેખ વિશે તમને આકૃતિ વિશે પૂછી દો, આલેખની વ્યાખ્યા અહીંયા સ્તંભાકૃતિ. માથાદીઠ આવક એટલે શું? નાણાકીય નીતિનો અર્થ કોઈ પણ તમે લખી શકો ત્રણ વાક્યમાંથી, જરૂરી નથી અહીંયા જે આપે છે. ગરીબી રેખા એટલે શું? પ્રચ્છન્ન બેરોજગારીનો કોઈ પણ અર્થ તમે લખી શકો છો. વિશ્વ વસ્તીમાં ભારત કેટલામાં ક્રમે આવે છે? પછી વાત કરું નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય અને જાહેર નિગમનો અર્થ આપો, બરોબર છે. જો અહીંયા તમારા માટે જે છે અહીંયા કમિશન લખજો, બરોબર, કોર્પોરેશન ના લખતા, ફરીથી કહું છું કમિશન જ લખજો, ઓકે. ચલો, પછી જો વાત કરું આગળ નીચે, ખરેખર મારી હાલત ખરાબ છે, હું બોલી શકવાની હાલતમાં નથી, right, but yes I am sorry, હું તમને એક્સપ્લેન વધારે નથી કરતો. માથાદીઠ આવક એટલે શું? ફરીથી આવી ગયું. ફુગાવો એટલે શું? નાણાંનો અર્થ એટલે શું? કોઈ પણ આપી શકો, બરોબર, નાણાંનો અર્થ કોઈ પણ વ્યાખ્યા લખી શકાય. આઈઆરડીપીનું પૂરું નામ, drain of brain, most IMP, મતલબ છો કે બધા IMP જ છે, ફરીથી હું કહીશ. ગ્રામ જ્યોતિ યોજનાનો હેતુ, બરોબર છે, 24 કલાક ગામડાઓમાં યોજના, જો તમારે જે છે નામ જ ઉપરથી ખબર પડે. રોકડિયા પાકનો અર્થ, વિદેશ વેપારમાં કયું ઉત્પાદનનું સાધન ગતિશીલ બન્યું છે? મોસ્ટ IMP છે, મતલબ હવે તો જો કે મોસ્ટ IMP છે જ. 18નું જોઈએ તો તમે નિયોજન શક્તિ. વિશિષ્ટ આર્થિક વિસ્તાર એટલે શું? વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય? આ પણ મોસ્ટ, બાય the way, આ સૌથી વધારે મતલબ IMP મને નીકળી જાય મારા મોઢામાંથી, બટ યસ જોરદાર IMP છે આ વસ્તુઓ, જોઈ લો બોસ.
તમને આ સ્થળાંતર વિશે છેલ્લા જો અહીંયા કપાઈ ગયું છે, પણ તમને જે છે વિકાસલક્ષી સ્થળાંતર વિશે છેલ્લા ચેપ્ટર, પેલું સ્થળાંતરવાળું ચેપ્ટર છે, એમાં તમને મળી જશે, બરોબર, જમણી બાજુના પેજ ઉપર. પછી જો હું વાત કરું આગળ, વૃત્તાંશ આકૃતિ મોસ્ટ imp, એનું ખાલી તમે પેલું બી યાદ રાખજો section B માટે, સેક્શન સી માટે એની અર્થ તમને પૂછી, વૃત્તાંશ સોરી અર્થ શું, એનું સૂત્ર, વૃત્તાંશ આકૃતિ એટલે શું, 2 માર્ક્સમાં પૂછી જાય તો એમાં તમારે સૂત્ર લખવાનું થાય, રાઈટ. પછી માથાદી ઢાંક ફરીથી આવે એટલે તમે જોઈ શકો છો કેટલો imp. નાણાકીય નીતિ ફરીથી આવે એટલે કેટલો imp છે તમે જોઈ શકો છો. શાક સર્જનનું સૂત્ર પહેલી વાર આવે છે. સાપેક્ષ ગરીબી ફરીથી આવ્યો છે. મનરેગાનું પૂરું નામ, કયા વય જૂથને ઉત્પાદકીય વય જૂથ, એમસીક્યુમાં પણ હતો આપણા. એકને એક વસ્તુ તમને ફરીથી દેખાય એટલે સમજી લેવાનું કે ભાઈ બહુ imp. દર 1000 બાળકોએ જે છે મૃત્યુ પામતા બાળકોની સંખ્યા, બાળ મૃત્યુ દર, ગૃહ ઉદ્યોગનો અર્થ ફરીથી આવ્યો, રાઈટ, શહેરીકરણનો અર્થ, તો આ એના આન્સર. પછી જો વાત કરું નીચે પતી ગયા, બરોબર. તો આટલા હતા, લગભગ 60-70 હતા, મને ખબર નથી, રાઈટ. તો યસ, આ વીડિયો જોઈ લઈએ કેટલા આપણે કરીએ. જો આ પહેલાં 10, બરોબર છે, આ 10, પછી એના આન્સર, પછી આ 20, પછી એના આન્સર, પછી આ 30, પછી આ એના આન્સર, પછી આ 40, પછી આ એના આન્સર, પછી આ 50 અને આ એના આન્સર, અને આ 60, આ એના આન્સર. 60 જેવા કર્યા છે, રાઈટ. બાકી છેલ્લા 5 વર્ષના 19થી લઈને તમે 24 સુધીના જોઈ લેજો પેપર, એમાં સોલ્વ કરી દેજો એટલે બહુ થઈ ગયું, બરોબર. આ વિડીયોમાં રાખીશું આટલું. જો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. સેક્શન એ અપલોડ થઈ ગયો છે, જોઈ લેજો. મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી રાધે.